અમદાવાદના દાણીલીમડામાં આવેલા ધોબી ઘાટને સીલ કરવામાં આવ્યો અને એમસીએ ધોબી ઘાટ પર બનાવેલા 168 બ્લોકને બંધ કરાવ્યા છે. લાંબા સમયથી મેન્ટેનન્સ બાકી હોવાથી તંત્રએ કાર્યવાહી કરી. 45 લાખથી વધુનું મેન્ટેનન્સ બાકી હોવાથી આ કાર્યવાહી કરવામાં આવી છે. અનેકવાર નોટિસ આપ્યા બાદ પણ મેન્ટેનન્સ ન ભરતા ધોબી ઘાટ સીલ કરવામાં આવ્યું છે. તો દાણી લીમડામાં આ ધોબી ઘાટ આવેલા છે અને આ ધોબી ઘાટને સીલ એમસીએ માર્યા છે. 168 બ્લોક છે ત્યાં અને આ 168 બ્લોકને સીલ કરવામાં આવ્યા છે. લાંબા સમયથી મેન્ટેનન્સ થતું ન હોવાથી આ મહત્વપૂર્ણ કાર્યવાહી. 45 લાખથી પણ વધુનું મેન્ટેનન્સ બાકી છે અને તંત્રએ અનેકવાર નોટિસ આપી તે છતાં પણ મેન્ટેનન્સ ન ભરતા મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી. આજ મુદ્દે સંવાદદાતા દીપક ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દીપક, દાણી લીમડામાં ધોબી ઘાટને સીલ કરવામાં આવ્યો છે, શું મામલો?
બિલકુલ, જે પ્રકારે ધોબી ઘાટને આજે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવ્યું છે. 168 બ્લોક જે છે તેને બંધ કરવામાં આવ્યા છે. ધોબી ઘાટ પર જે લાંબા સમયથી મેન્ટેનન્સ ભરવામાં નહોતું આવતું, જે 168 બ્લોક આવેલા હતા તેમના જે મેમ્બરો છે તેમના દ્વારા મેન્ટેનન્સ નહોતું ભરવામાં આવતું અને તેના કારણે 45 લાખથી પણ વધુનું મેન્ટેનન્સ બાકી બોલતું હતું. તે જ કારણો થઈને હવે દક્ષિણ ઝોન વિભાગ દ્વારા જે છે તે કાર્યવાહી કરવામાં આવી અને આ રિવરફ્રન્ટે બનાવેલો ધોબીઘાટ જે છે તે સીલ કરવામાં આવ્યો છે. અંકુર.
જી બિલકુલ દીપક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.